આગળ વાત કરીએ તો યાત્રાધામ ambajiમાં દેશી દારૂનો વેપાર કરતી આદિવાસી મહિલાઓ હવેથી શાકભાજીનો ધંધો શરૂ કર્યો છે અને આ ધંધો શરૂ કરવાના પાછળ અંબાજી પોલીસે મુખ્ય ભૂમિકા ભજવી છે. વાત કરવામાં આવે તો શક્તિપીઠ ambajiના મુખ્ય બજારમાં લાંબા સમયથી અમુક આદિવાસી મહિલાઓ દ્વારા દેશી દારૂનો વેપાર કરવામાં આવતો હતો. ત્યારે અંબાજી પોલીસ સ્ટેશનમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા જીઆર રબારી દ્વારા અનેક સરાહનીય કામગીરી હાથ ધરી છે, જેમાં પોલીસે દારૂને લઈ છતાં દૂષણથી અવગત કર્યા હતા અને અંબાજી પોલીસે મહિલાઓની આર્થિક મદદ કરી શાકભાજીનો ધંધો શરૂ કરાયો છે.
અમુ અંબાજી પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે આવતો અમારા ધ્યાનમાં આવેલ કે ambajiમાં ઘણી આજુબાજુ ગામોમાંથી આવતી બહેનો, જે વિધવા બહેનો છે, નિરાધાર છે, જે દેશી દારૂનો ધંધો કરે છે, જેમના ઉપર અસંખ્ય કેસો થયેલા છે. અને તે બાબત ધ્યાનમાં આવતો મહેરબાન એસપી સાહેબ તરફનું ત્યાં અમે ધ્યાન દોર્યું. એસપી સાહેબે પણ અમને પ્રોત્સાહિત કરીને કીધેલું કે કોઈપણ સંજોગે આમને સુધારવા. તો જે બાબતમાં અમે તમામ બહેનોને અહીંયા બોલાવેલી, એમની મિટિંગ કરેલી અને એમને દારૂનો ધંધો બંધ કરવા પણ સમજાવેલ. એમાંથી અત્યારે ઘણી ખરી બહેનોએ આ દેશી દારૂનો ધંધો વેચવાનું બંધ કરેલ છે અને બંધ કરીને એમને અંબાજી માર્કેટ ખાતે શાકભાજી વેચવાનો ધંધો ચાલુ કરેલ છે. જે શાકભાજી વેચવાનો ધંધો ચાલુ કરવાથી તે તમામ બહેનો અત્યારે ખૂબ જ પ્રોત્સાહિત થયેલી છે અને એમના મળતા એ બહેનો એવું પણ કહેલું છે કે ખરેખર આ ધંધામાં આવ્યા પછી અમારું જીવન ધોરણમાં સુધારો થયો છે, અમારા પરિવારમાં સુધારો થયો છે અને સમાજમાં એમને એક ઇજ્જત મળી રહી છે. જેથી એસપી સાહેબની સૂચનાથી અને પ્રોત્સાહિત કરવાથી ખૂબ જ સુધારો આવેલ છે અને હાલમાં ambajiમાં ઘણી ખરી બહેનોએ દેશી દારૂ વેચવાનું બંધ કરીને કાયમ માટે તિલાંજલિ આપીને શાકભાજીનો ધંધો ચાલુ કરેલ છે.